ફ્રેન્ડ્સ, લીંબુ શરબત ક્યારનું પી લીધું અને હવે ક્યારના બેઠા છીએ. છ વાગ્યા છે, ટાઈમ બહુ જાતો નથી.
તો હેલો મિત્રો, આજના vlogની શરૂઆત કરી દઈએ છીએ અને અમારા બેન બા કાયમની વાયરી રામ રામ સીતારામ મહાદેવ હર સુતા છે. તો ચાલો આજનો vlogની શરૂઆત અત્યારે સવારમાં કરીએ છીએ અને વાગ્યા છે અત્યારે પૂણા સાત જેવું થયું છે, છ અને પિસ્તાલીસ જેવું થયું છે. ચાલો કન્ટિન્યુ કરીએ. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ ભાઈબંધ આપણી રેલગાડી ક્યાં આવી ગઈ છે? દરવાજેથી વાથી અહીંયા આવી ગઈ છે. રેલગાડીમાં બેસીને જવું છે?
હમ ફરવા.
ક્યાં જવું? <laughs> તો ફ્રેન્ડ્સ, રેલગાડી આપણી જઈ રહી છે. હર જીવ મેં શિવ હે, જીવનું ધ્યાન રાખવું જોઈએ આપણે. હાલતા ચાલતા પણ પગ નીચે ના દબાય એટલું, જેટલું જોઈએ એટલું રાખવાનું, ભગવાનનું નામ લઈ મહાદેવ હર. શું કેવું તારે?
બરોબર છે.
શું છે?
બરોબર છે.
કેવું છે?
બરોબર.
તો ફ્રેન્ડ્સ, હું બજારમાં જઈ રહ્યો છું અને તમે જોઈ શકો છો આપણા નંદી મહારાજ બિચારા જે પશુઓ છે તે આજ રીતના થઈ રહ્યા છે. એટલે આપણાથી જે કંઈ પણ થોડું ઘણું થાય તે એના તેના માટે જરૂર કરવું જોઈએ, કારણ કે આના આપણે ક્યાંક ને ક્યાંક જવાબદાર આપણે જ છીએ બધે. બિચારા જે પ્લાસ્ટિકની થેલીઓ હોય કે આ તે હોય, ગમે તે હોય, પ્લાસ્ટિકની થેલીઓ હોય કે ગમે તે હોય, એ બધું એ ખાઈ રહ્યા છે. તો એનું આપણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, આપણાથી બનતી કોશિશ કરવી જોઈએ.
અને ત્યારબાદ ફ્રેન્ડ્સ, આપણે આપણા ઘરની પાસે જ એક પ્લોટ છે, એમાં લીલું ઘાસ હતું, તો ગાયો બહાર ઊભી, તો મને એમ થયું કે આ ઘાસ અંદર છે એને આપણે ગાયો માટે બહાર થોડુંક લઈ લઈએ. તો એ બસ એ કામ કર્યું થોડુંક. આપણાથી જાજુ ના થાય તો કંઈ નહીં, પણ થોડું ઘણું તો કરી શકીએ ને ગૌ માતા માટે.
નામ.
અહીંયાથી ખડ હતું ફ્રેન્ડ્સ, આપણે થોડું થોડું જે આપણા થયું એ ઉપાડી આ બધેમાં, અને અહીંયા ગાયોને બિચારી નાખી દીધી છે, કારણ કે આ સિટીની ગાયો જે છે એને ખાવા બિલકુલ ના મળતું હોય, રોટલીને આન તેને મળતું હોય એ બધી ખાતી હોય. તો બસ આવું. તો ફ્રેન્ડ્સ, સાડા બાર જેવું થઈ ગયું છે અને હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે એના પછી એક કામ કરવાનું છે. અહીંયા પાણી આવે છે, આપણે જે ડેઈલીનું રૂટીન એક દી પછી એક દી પછી પાણી આવે એકાત્રે. આમાં નીકળે બહુ છે, અહીંયા ટેપ પડી તૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. અને વીટવી જશે આપણે વહેલા મોડી. તો હાલો ફ્રેન્ડ્સ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને હવે બપોરા કરી લઈએ, જોઈએ શું શું છે આજ ખોલીને. કુકરમાં શું છે ખોલતા?
બટેટાનું શાક.
સરપ્રાઈઝ. તારી રસોઈ કેવી કોઈ હવે ખાઈ તો ખબર પડે. અને આ રોટલી છે, છાશ, બસ એટલું છે. હાલો તમે પણ જમવા બપોરનું. શું કરશો? રીલ્સ બનાવે છે, રીલ્સ એડિટ કરે છે. ક્યારની બેઠી લાગી ગઈ મોબાઈલમાં.
ધીરું કર નાખજે ને કોપીરાઇટ આવશે આમાં પાછો, કારણ કે બીજું સોંગ સાઈડમાં વાગતું હોય તો યુટ્યુબમાં કોપીરાઇટ આવવાની બહુ બીક રહી, એટલે ધ્યાન રાખજે. તને કહું છું દેવું પિંડારિયા. હું કર્યું છે દીવ, આજનો vlog પૂરો કરી દેવો કે સાંજના કરશું? જમીને કરશું કા? ચાલો બોલ. બાકી બેઠા છે અહીં રોગા, અને બહાર થોડો થોડો વરસાદ આવતો હતો પણ હવે બંધ થઈ ગયો છે. થોડો થોડો આવતો, ખાલી ટીપે ટીપે સરોવર ભરાય એવું. ચાલો સાંજનો vlog પૂરો કરશું.
ફ્રેન્ડ્સ, લીંબુ શરબત ક્યારનું પી લીધું અને હવે ક્યારના બેઠા છીએ. છ વાગ્યા છે, ટાઈમ બહુ જાતો નથી.
નેટ પૂરું થઈ ગયું છે.
નેટ એ પૂરું થઈ ગયું છે, સો ટકાનો મેસેજ આવી ગયો છે દેવુને, મારે તો ક્યારનો આવી ગયો. હવે બોલ લે તો ભાઈ. રૂખડ સુખડ છે અહીંયા, અત્યારે બેઠા છે, જોબની તલાશમાં છે.
ના કહેવાય.
જોબનું બસ બે ત્રણ જગ્યાએ દીધું છે, હવે લગભગ તો આવી જશે એક બે દિવસમાં કોલ. ત્યાં સુધી રાહ જોઈને બેઠા છીએ. જેને રાહ રાહ જોવો ત્યારે વધારે વાર લાગે ગમે તે વસ્તુની, એ સાચું છે. શું કહેવાનું થાય દેવ તારે?
બરોબર છે.
બરોબર છે તો બોલ દે મહાદેવ હર
મહાદેવ હર.
હર હર મહાદેવ. આજના બ્લોગની એન્ડ અહીં જ કરી નાખીએ હવે આપણે, રાત્રે નથી કરવી.
હા, આજે દીપુ મન થતું નથી.
દેવ કહે છે કે આજ સાંજ સુધી પુગાડવાનું મન નથી થતું.
બપોરે કહેતો તો મારો ભાઈ કે આજે આજ પૂરો કરી નાખે. ખબર કેમ?
હા,
હવે અત્યારે કરી નાખે, હાંજી ધીમે જ કરી રાખ્યું.
પૂરી કરી નાખી, પૂરી કરી નાખી. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ એક નવા જ બ્લોગમાં.